मेरा नाम चंद्र अग्रवाल है। हम पूरे ग्रुप आए हैं अहमदाबाद बाइकर्स कम्युनिटी से। सारे लोग हैं, हम लोग कच्छ घूमने आए हैं, रण ऑफ कच्छ घूमेंगे, रोड टू हेवन वगैरह जाएंगे। एंड हम लोग में जितने भी लोग आए हैं सब प्रॉपर डिसिप्लिन मेंटेन कर रहे हैं। रोड पे जितने भी लोग जा रहे हैं प्रॉपर सिग्नल वाइज जा रहे हैं, रोड का स्पीड मेंटेन करते हुए जा रहे हैं बाइक का, और सब काफ़ी एंटरटेनिंग है, काफ़ी मज़ा आ रहा है। महल भी घूमने आए हैं हम, और उस अकॉर्डिंग जो हमारे ऑर्गेनाइज़र है उनको स्पेशली thanks किया जा रहा है कि इतने लोग को सबको मज़ा है घूमने के लिए। So thanks a lot, thank you.
Patel, Ahmedabad bikers કમ્યુનિટીમાં અમે ઘણા બધા મેમ્બર્સ છીએ અને અમદાવાદથી ગઈકાલે અમે સવારમાં શરૂઆત કરી હતી, જેમાં માંડવી બીચ ઉપર અમે એન્જોય કર્યું, ત્યાં નાહ્યા અને પછી અત્યારે હાલ અમે મહેલ જોવા આવ્યા છીએ ભુજમાં. અને પછી અહીંયાથી અમે ધોલાવીરા અને પછી કાલે સવારે અમે રોડ ટુ હેવન ત્યાં જવાના છીએ અને પરમ દિવસે સવારમાં ઘરે અમે ફરીથી પાછા પહોંચી જઈશું.
મારું નામ વિશાલ રાજપૂત છે. હું અમદાવાદ બાઇકર્સ કમ્યુનિટીનો કો એડમિન અને તમે જે રીતના જોઈ શકતા હો કે આટલા બધા રાઇડર્સ કચ્છની મુલાકાત લઈ રહ્યા છે. અમારું ગ્રુપ જે સેફ, અમે જે રૂલ્સ અમે રેગ્યુલેશન ફોલો કરી છે બધા જોડે સંગાતે. અને તમે જોવા જશો તો અમે કેમ લોકો બાઇકર નીકળતા હોઈએ, અમારા સેફટી માટે, નવી નવી જગ્યાઓ બતાવવા માટે, લોકોનો વધારવા કે તમે આ જગ્યાએ જઈ શકો છો, સેફ છે બધાના. અને જે બી જોઈ શકો છો કે અમે આવું જેવું પહેર્યું છે, અમારા સેફટી માટે પહેર્યું છે. કઈ લોકોને એવું લાગે છે કે અમે રેસર લોકો નીકળતા હોય, પણ એવું નથી. અમે એક બીજાનું બી સેફટી જોઈએ અને પોતાનું બી સેફટી જોઈએ છે. અને અત્યારે જોઈ શકશો, અમે 3 દિવસની કચ્છના પ્રવાસે નીકળ્યા છે. કાલે અમદાવાદથી નીકળ્યા હતા, ત્યાંથી માંડવી અમે સ્ટોપ લીધો, પછી આજે ભુજ ફરીને, કચ્છ કેન્યન ફરીને અત્યારે અમે મહેલ આવ્યા છે. હવે અહીંથી અમે વ્હાઇટ રણ જઈશું, ત્યાં અમારું સ્ટે થશે, રાત્રે કલ્ચરલ પ્રોગ્રામ થશે. એના પછી આગલા દિવસે ઉઠીને અમે ત્યાંથી કાળો ડુંગર, magnetic hill, road to heaven, Dholavira પતાવીને જઈશું. અને જોઈ શકશો તો આ મેં રાઈડ ઓર્ગેનાઇઝ રાધે ટુરિઝમના જે ઓનર છે નારાયણ ગઢવી, એમના જોડે મેં કોલેબરેશનમાં રાખીને પ્રોવાઈડ કર્યું છે. હોઈ શકે તો તમે એમાં બી પેજ જોજો અને સપોર્ટ કરજો, જે બહુ સારી સારી પ્રાઇઝમાં તમને ટ્રીપ કરાવી શકશે અને નવી નવી જગ્યા લઈ આવશે, મજા આવશે તમને.
મારું નામ સુરેન્દ્રસિંહ છે. એકચ્યુઅલી પાટણથી છું અને અમદાવાદથી રાઇડર ગ્રુપ સાથે કચ્છ ફરવા આવેલા છીએ. અહીંયા કચ્છની રાઈડમાં એકદમ વ્યવસ્થિત રીતે આયોજન કરેલું છે. સેફ્ટી સાથે, આરટીઓના તમામ રૂલ્સ ફોલો કરી, તમામ ડોક્યુમેન્ટ સાથે, મેડિકલ ફેસિલિટીઝ સાથે અમે પ્રોપર રૂલ્સ સાથે રાઈડ કરીએ છીએ અને અમને રાઈડમાં ખૂબ મજા આવે છે. આયોજક વિશાલભાઈ અને રાધે ટુરિઝમ દ્વારા સરસ મજાનું આ ઓર્ગેનાઇઝ કરેલું છે. અલગ અલગ જગ્યાએથી ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના, ડિફરન્ટ પ્રોફેશનના માણસો એક ગ્રુપમાં ભેગા કરી અને સરસ મજાની રાઈડ ઓર્ગેનાઇઝ કરે. સોશિયલ ગેધરિંગ જેવું બી છે. ખૂબ સરસ છે.
હું ડૉક્ટર મિલિંદ તપોધન છું. હું અમદાવાદમાં આયુર્વેદની પ્રેક્ટિસ કરું છું અને નોર્મલી મારું જે મોનોટોનસ જીવન હોય છે એનાથી બહાર નીકળવા માટે જ હું આ બાઇક રાઇડિંગ કરું છું. અત્યારે મિત્રો સાથે આ કચ્છની રાઈડમાં આવ્યો છું. તેમાં સૌથી અગત્યની વસ્તુ છે કે સેફ્ટી. તો આ રાઈડમાં જે બધા સેફ્ટી ફીચર છે તેનું અવશ્ય અમલ કરવામાં આવે છે. સાથે સાથે જે અવનવા મિત્રો આપણને સતત મળતા રહે છે, જે મિત્રોને આપણે જરા પણ ના ઓળખતા હોઈએ તો તેમની સાથે પણ એક વાતચીતની આપણને શૈલી કઈ રીતે કરવી તેનો અનુભવ થાય છે. અને સાથે સાથે જે ખુલ્લા રોડ છે, જે કુદરત છે અને જે પ્રકૃતિ છે તેની સાથે આપણે અલગ સાનિધ્યમાં આવીએ છીએ અને જે મિત્રો સાથે તે આપણે સાથે ફરીએ છીએ તેનો આનંદ જ અલગ હોય છે. અને કચ્છમાં અમે લોકો જે ફર્યા એનો ખૂબ જ આનંદ આવ્યો.
કચ્છ વિશે શું કહેશો?
જે કચ્છ વિશે જ કહીશું કે જેમ કીધું છે ને કે કચ્છડો બારે માસ, એમ મને આજે કચ્છમાં જઈને એ જ લાગ્યું કે કચ્છમાં આવીને અહીંયાના જે લોકો છે, અહીંયાની જે સંસ્કૃતિ છે અને અહીંયાના લોકોની જે એકબીજા સાથે હળવા મળવાની શૈલી છે તે ખૂબ જ સરસ છે. અમે શહેરમાં રહીએ છીએ અને અહીંયા આવી અને આ લોકોને મળ્યા, એ લોકો તરફથી જે પ્રેમ અને આનંદનો અનુભવ થયો એ ખૂબ જ અનેરો છે.